બોટાદ જિલ્લાના રાણપુરમાં ફરી એકવાર ખનન માફિયાઓ દ્વારા ગૌમાતાની સમાધિઓ ઉખેડી અને રેતી ચોરી કરી ગયા. રાણપુર તાલુકાના પવિત્ર સુખભાદર ગૌમા તથા લીંડીઓ ત્રિવેણી નદીના સંગમના પવિત્ર તટ પર વર્ષોથી ગૌમાતાની સમાધિઓ નદીના કાંઠે કરવામાં આવતી આવી છે. આ સ્થળ હિન્દુ સમાજની ઊંડી આસ્થા અને ધાર્મિક ભાવનાઓ સાથે જોડાયેલું છે. રેતી માફિયાઓ દ્વારા ગૌમાતાની સમાધિઓ ખોદીને દિવસ અને રાત બેફામ રીતે ગેરકાયદેસર રેતીની ચોરી કરવામાં આવી રહી છે. વધુ દુઃખદ બાબત એ છે કે આ જ સ્થળની નજીક પવિત્ર સ્મશાન તથા પવિત્ર કબ્રસ્તાન આવેલું હોવા છતાં પણ આ અસંવેદનશીલ અને અમાનવીય પ્રવૃત્તિ નિર્ભયતાથી ચાલુ છે. આ ગંભીર મુદ્દે રાણપુર ગૌનંદી ગ્રુપ દ્વારા તંત્રને વારંવાર રજૂઆતો કરવામાં આવી છે. ઉપરાંત રાણપુર પત્રકાર સમિતિ દ્વારા પણ અનેક વખત સંબંધિત અધિકારીઓને ટેલિફોનિક રજૂઆત કરવામાં આવી હોવા છતાં તંત્ર દ્વારા આજદિન સુધી કોઈપણ પ્રકારના ઠોસ કે અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. તંત્રની આ બેદરકારીના કારણે સ્થાનિક લોકો તથા ગૌભક્તોમાં ભારે રોષ ફેલાયો છે. જો તાત્કાલિક અસરથી આ ગેરકાયદેસર રેતી ચોરી બંધ કરવામાં નહીં આવે અને ગૌમાતાની સમાધિઓનું રક્ષણ કરવામાં નહીં આવે તો સમગ્ર રાણપુર તરફથી ગાંધી ચિંધ્યા માર્ગ પર અનશન પર ઉતરવાની ચીમકી આપવામાં આવી છે, જેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. અંતે તંત્રને તાત્કાલિક વિનંતી છે કે આ અત્યંત સંવેદનશીલ અને આસ્થાસભર મુદ્દે તાત્કાલિક કાર્યવાહી કરી રેતી માફિયાઓ સામે કડક પગલાં લે તથા ગૌમાતાની સમાધિઓની પવિત્રતાનું રક્ષણ કરે. વધુમાં રાણપુરના લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવશે અને જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવામાં આવે. રિપોર્ટ જયદેવ વી મંડેર.
દાનાભાઈ રઘુભાઈ પરમાર, ગામ રાણપુર, મેઘાણીનગર, શેરી નંબર એક.
આ જે ખનન કરવામાં આવે છે એમાં ગૌનંદી ગ્રુપની સમાધિઓ પણ ખોદી નાખવામાં આવી છે, કેવી રીતે છે અને શું છે?
તો આ કણે ગોમા, ભાદર, લીંડીઓ ત્રિવેણી સંગમ આ આ સ્થળ પર છે અને વર્ષોથી આ કણે જે ગામની બીમાર ગાયો હોય, ગૌનંદી હોય, તમામનું આ કણે જે મૃત્યુ થઈ જાય તે તમામ ગાયોને આ કણે સમાધિ દેવામાં આવે છે અમારા ગૌનંદી ગ્રુપ દ્વારા. અને આ કણે વર્ષોથી જ્યારે આપણે અમદાવાદ જિલ્લો હતો ત્યારે પણ આ કણે કોઈ દી ખનન થયું નથી. અત્યારે બોટાદ જિલ્લો બાજુમાં છે, વીસ કિલોમીટર જ છે, તો પણ અત્યારે રાત દિવસ ખનન ચોરીઓ બેફામ બન્યા છે.
આની પહેલા ચાર મહિના પહેલા જ આગામી સમયમાં ખનન થયું હતું, ત્યાં પણ ગૌનંદી ગ્રુપની સમાધિ કાઢી નાખવામાં આવી હતી. તો હવે આગામી સમયમાં આવી લીગલી ન બને એના માટે શું કહેવું છે?
આગામી સમયમાં અમે આના ઉચ્ચ અધિકારીઓને લાવીને સ્થળ ઉપર તપાસ પણ કરાવી હતી કે આ આ જગ્યાએ અમારી ગૌ સમાધિઓ છે અને આ કણે ખનન થઈ રહ્યું છે. છતાંય આજ દિન સુધી ના કોઈ વાહનોનું કે ના કોઈ ખનીજ ચોરોનું કોઈનું પણ નામ આવ્યું નથી. અંદર ખાને બધું દબાઈ દેવામાં આવી રહ્યું છે.
આગામી સમયમાં આની પર કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગૌનંદી ગ્રુપ દ્વારા શું પગલાં લેવામાં આવે?
હવે પછી અમારા ગૌનંદી ગ્રુપ દ્વારા જો હવે કંઈ પણ કાર્યવાહી કરવામાં નહીં આવે અથવા આ જે ખનીજ ચોરોને પકડવામાં નહીં આવે અથવા એની ઉપર કંઈ એફઆર કે કંઈક પણ કાર્ય કરવામાં નહીં આવે તો અમારા ગૌનંદી ગ્રુપ દ્વારા ધરણા પર બેસી જઈશું. એની બાજુમાં અમારી ભલે સમાધિ થઈ જાય પણ હવે અમે પણ બેસી જઈશું અને અમારી સમાધિ થાય તો પણ હવે અધિકારીઓને જો કંઈ કરવું જ ના હોય તો હવે પોતે બેસી જઈશું હવે એની.
આપનું નામ?
હિતેશભાઈ પરમાર.
આપ ગૌનંદી ગ્રુપના પ્રમુખ છો અને અહીંયા ગૌવંશને સમાધિ કરવામાં આવે છે, તો આ ખનન માફિયા દ્વારા ખોદી નાખવામાં આવે છે, તો આપનું શું કહેવું છે? બરાબર.
હવે આના કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. હવે આવનાર સમયમાં આવી ઘટના ફરી ન બને.
અને આગામી સમયમાં ગૌનંદી ગ્રુપ દ્વારા શું પગલાં લેવામાં આવે છે? અગાઉ ખનન કરી અને ગૌ સમાધિ કાઢવામાં આવે તો આપ પગલાં શું લેશો?
અનેકવાર અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, છતાં કોઈ કાર્યવાહી હજી સુધી થઈ નથી અને અનેક ગૌવંશોની સમાધિ અહીંયા વર્ષોથી કરવામાં આવી રહી છે અને હવે તે ખનન માફિયા રેતી ભરી જાય છે તો ઉઘાડી થવામાં આવી છે. ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચે છે. તો અમારું એટલું જ કહેવું છે કે આ બહુ વિશાળ મોટી નદી છે, પણ આ જે સ્થળ રહ્યું એ સ્થળમાં ફરી ક્યારેય આવી ઘટના ન બને એવું કડકમાં કડક પગલાં અધિકારી દ્વારા લેવામાં આવે એવી અમારી માંગ છે.